દાહોદમાં અજીબ ઘટના, યુવકને સાપ કરડ્યો અને એ જ સાપ લઈને પહોંચ્યા હોસ્પિટલમાં. આવો જાણીએ શું છે આખી વાત. મળતી માહિતી અનુસાર દાહોદના બોરડી ગામે રાત્રિના સમયે એક વિચિત્ર ઘટના બની. પારસિંગભાઈ બિલવાલ નામના યુવકને બાથરૂમ જતી વખતે સાપે કરડ્યો. આશ્ચર્યજનક રીતે પારસિંગભાઈએ ગભરાઈ જવાને બદલે તે જ સાપને પકડી લીધો. સાપને એક બરણીમાં ભરી તેમણે 108 એમ્બ્યુલન્સને જાણ કરીને દાહોદની ઝાયડસ હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલમાં હાજર તબીબોએ પણ સાપને સાથે જોઈ અચંબામાં મુકાઈ ગયા. જોકે તેમણે તાત્કાલિક પારસિંગભાઈની સ્પર્શદર્શની સારવાર શરૂ કરી. આ સાપ ઝેરી હતો કે બિનઝેરી તે અંગે હજુ સુધી કોઈ જાણકારી મળી નથી, પરંતુ સાપ કરડ્યા બાદ તેને પકડીને હોસ્પિટલ લાવવાની એ ઘટનાને લોકોએ ચોક્કસપણે સ્તબ્ધ કરી દીધા છે.
કે બોલ.
મારું નામ બિલવાલ મેહુલભાઈ પારસિંહ, ગામ બોરડી નામી. મારા ઘરની બહાર બાથરૂમ આવેલું હતું. એમાં મારા ફાધર પેશાબ કરવા ગયા અને સાપ જોવાયો અને તૈયારીમાં કરડી ગયો. એટલે કરડ્યો એટલે ડાયરેક્ટ ફાધરે પકડી લીધો. પકડી લીધો એટલે ડાયરેક્ટ પગમાં કરડ્યો, એટલે 108ને ફોન કરી અને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા છે અને ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે.
એ સાપ ક્યાં છે?
એ સાપ અત્યારે અંદર પૂરી મૂક્યો છે ડબ્બામાં.
સુરેશ કાપડિયા, દાહોદ.